નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વિદેશ જવા વિઝા મેળવી આપવાના બહાને નવ જેટલા લોકો સાથે પટેલ દંપતીએ કરી હતી ઠગાઈ. નવનીત પટેલ અને નાવિકા વિવેક પટેલે લંડન જવા માટે આવેલ નવ લોકો પાસેથી નાણાં લઈ ખોટા વિઝા આપ્યા. છેતરપિંડી મામલે નવસારીના એક ભોગ બનનાર વ્યક્તિએ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે છેતરપિંડીને ફરિયાદ નોંધાતા દંપતી વિદેશ ભાગી ગયા હતા. પોલીસે રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી, જે પૈકી નાવિકા પટેલ મુંબઈ એરપોર્ટ ઉપર ઉતરતા જ પોલીસે અટક કરી નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા હતા. છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડ નવનીત પટેલ હજુ પોલીસ પકડથી બહાર છે. દંપતીએ વિદેશ માટે કુલ બાવીસ લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી કરી. નવસારી ટાઉન પોલીસ દ્વારા આરોપીની અટક કરી વધુ તપાસ શરૂ કરી છે.
ફરિયાદી શ્રી વૈશાલીબેન વાઇફ ઓફ દીપક કુમાર ઠાકોરભાઈ પારેખ, ધંધો નોકરી, રહે ઘર નંબર સત્તર, શિવાંજલિ રો હાઉસ, છાપરા ગામ, નવસારી નાઓએ આરોપી એક વિવેકકુમાર નવનીતભાઈ પટેલ તેમજ નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ, અ, ઓફિસનું સરનામું છે ફ્લાઇંગ ડક ઓવરસીઝ, બસો એકાવન બસો બાવન, સેન્ટ્રલ બજાર, નવસારી નાઓ વિરુદ્ધ વિરુદ્ધમાં નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી મુજબનો એક ગુનો દાખલ કરાવેલ હતો. જે ગુ- ગુનો અ, તારીખ દસ ચાર બે હજાર ત્રેવીસથી તારીખ બાર છ બે હજાર ચોવીસ દરમિયાન બનેલ હતો. અને આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ જે આરોપીઓ છે વિવેક કુમાર અને એમની જે વાઇફ છે નાવિકાબેન, નાઓએ આ જે ફરિયાદી છે તેમજ ફરિયાદમાં જણાવેલ સાહેદો જે જે અઠ્ઠાવીસ લોકો છે એમની પાસેથી એક કરોડ તેત્રીસ લાખ છન્નું હજાર રૂપિયાની રકમ મેળવી ઠગાઈ કરવાના ઈરાદે વિઝા મેળવવા બાબતે ખોટા અ, અને બનાવટી સ્પેન- સ્પોન્સર લેટર બનાવીને આ- આનો ઉપયોગ કરીને આમના એમ્બેસીમાં મૂકીને એને સબમિટ કરાવીને એમના વિઝા રિજેક્ટ કરાવેલા અને દસ વર્ષ માટે બેન કરાવેલ હતા. આમ પૂર્વ આયોજિત કાવતરું રચીને વિશ્વાસઘાત અને છેતરપિંડી ફરિયાદી અને સાહેદો સાથે કરેલ છે. જે બાબતનો ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ, જેમાં આરોપી નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ નાઓની તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એસ સરવૈયાનાઓ હાલ કરી રહેલ છે.
Bureau report, Jansakshi News, Bardoli.